એ બકરી ઈદના તહેવારની અંદર પણ મુસ્લિમ બિરાદરો જે કુરબાનીનો જે કાર્યક્રમ એમનો હોય છે, ખાસ કરીને એ અનુસંધાનમાં પણ ચર્ચા કરીને કીધું કે જે લોકો ઓફિશિયલ બકરી ઈદના તહેવાર નિમિત્તે જે પણ પશુઓનો એ લોકો જે બલિદાન માટેનું જે કાર્ય કરતા હોય છે, એમાં કોઈ પણ સંસ્થાઓ દ્વારા ખોટી રીતે પોલીસને ગેરમાર્ગે દોરીને કોમી ક્લાસનું વાતાવરણ બગાડવાની જે કોશિશ કરવામાં આવે છે, એવી સંસ્થાઓને વધારે પડતી ધ્યાનમાં ના લાવવી જોઈએ અને લીગલી જે પણ છે, જે સાચી હકીકત હોય, હકીકતના આધારે કોઈ પણ કોમના લોકોને હેરાન કરવામાં ના આવે. આ રીતની રજૂઆત પણ પોલીસ કમિશનરની મિટિંગમાં કરવામાં આવી હતી.
અમદાવાદ શહેરના પોલીસ અધિકારીઓએ ખૂબ જ સમજૂતીથી બંને પક્ષોને સાથે બોલાવીને જે લોકોના અંદર એકબીજાના અંદર જે અવિશ્વાસ હતો તે વિશ્વાસ પેદા કરવાની ભાવના પોલીસ તરફથી કરવામાં આવી. પોલીસ તરફથી અમદાવાદ શહેરના મેં તમામ અધિકારીઓને અભિનંદન આપ્યા કે તેમણે જે અમદાવાદ શહેરના અંદર જે બનાવ બન્યો છે તેને જે પ્રમાણે લોકોને એક ભરોસો અને વિશ્વાસ અપાવ્યો છે તે ખૂબ જ અભિનંદન પાત્ર છે. બીજું કે આવનારા દિવસોના અંદર બકરા ઈદ, રથયાત્રા, રક્ષાબંધન જે તહેવારો આવે છે તો લોકો, તમામ સમાજના લોકો સાથે મળીને આ તહેવારો ઉજવે અને જે આપણી ગુજરાતના અંદર અને ભારત દેશના અંદર આપણી એકતાની ભાવના છે તે હંમેશા બરકરાર રહે.
તો શહેરમાં વધુ સીસીટીવી કેમેરાનું નેટવર્ક લાગે એના માટે પણ બધા જ ધારાસભ્યો ચિંતિત હતા અને પોતાનું બજેટ આપવાની માનસિકતા બતાવી છે. અશાંત ધારાના અમલ માટે પણ ધારાસભ્યો ચિંતા કરી છે. આવનારી રથયાત્રા અને બકરા ઈદમાં પણ સુમેળ રીતે પ્રસંગો ઉજવાઈ જાય તેના માટે પણ ધારાસભ્ય પોલીસ કમિશનરની સાથે ચર્ચા કરી છે અને સારી રીતે પ્રોગ્રામ જાય, આ બંને પ્રસંગ સારી રીતે જાય તેના માટે સજેશનો આપે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.